નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ ચોટીલા હાઈવે પરથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં માર્ગ અકસ્માતની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે સાયલા ચોટીલા હાઈવે પર ચોવીસ કલાકમાં બીજો ગોઝારો અકસ્માત થયો છે, જેમાં બપોરના સમયે સાયલા ચોટીલા હાઈવે પરના ડભોડિયા બાઉન્ડ્રી પાસે કારે ટક્કર મારતા બે યુવાનોના મોત થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગેની માહિતી અનુસાર સુરેન્દ્રનગરના સાયલા ચોટીલા હાઈવે પર ડભોડિયા બ્રાઉન્ટી નજીક ફૂલ સ્પીડમાં આવતી કારે બે યુવકોને અડફેટે લીધા હતા અને જેના કારણે બંને યુવકોના સ્થળ પર જ મોત થયા છે. જે પછી બંને યુવાનોની લાશોને સાયલા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જો કે નોંધનીય છે કે ચોવીસ કલાકમાં હાઈવે પર ચાર જિંદગીઓના કાળમાં ભરખાઈ ગઈ હોમાઈ ગઈ છે અને આ અગાઉ મોડી રાત્રે કાર પલટી ખાઈ જતા બે લોકોના મોત થયા છે તથા સાત લોકો ઇજાગ્રસ્ત થયા છે. ભજનના કાર્યક્રમમાં જતા સમયે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના મોત થયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ.